આ તરફ દાહોદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે દાહોદના શહેરી સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. છાપરી, જાલત, ગલાલિયાવાડ, રળિયાતી પંથકમાં વરસાદ પડ્યો છે. તો આ તરફ રામપુરા, પુસરી સહિત ગ્રામ્ય વિસ્તારો જ્યાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. લોકો ખુશ છે, કેમ કે ગરમી અને બફારો ખૂબ વધી ગયો હતો. વરસાદના આગમનની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તાપમાનનો પારો નીચે ગગડ્યો છે, જેના કારણે સ્થાનિકો ખુશ છે. ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. પણ વાવણી લાયક વરસાદ વરસે અને સતત વાવણી લાયક વરસાદ વરસતો રહે તેની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે.
જોવા મળી રહ્યું છે. દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો મારી પાછળના દ્રશ્યો કે જ્યાં દાહોદમાં હાલ તો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દિવસભર ગરમી અને ઉકળાટ બાદ કે જ્યાં દાહોદમાં વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો જે દિવસભર જે ગરમી હતી, આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે ધોધમાર વરસાદના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, કારણ કે જે વરસાદ વરસી રહ્યો છે જેનાથી જે પવન, આપ જોઈ શકો છો, પવનના સુસવાટા સાથે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે અલગ અલગ રસ્તાઓ છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવશે. પણ હાલ જે સાંજના સમયે વરસાદ જોવા મળી રહ્યો છે તેના કારણે ગરમીથી લોકોને રાહત મળી હતી. હાલ તો જે વરસાદ જે સાંજના સમયે જોવા મળી રહ્યો છે તેના કારણે લોકોમાં ભય પણ જોવા મળી રહ્યો છે, કારણ કે કડાકા અને ભડાકા સાથે વરસાદ હાલ દાહોદમાં જોવા મળી રહ્યો છે. અને આ જ પ્રકારે જે મેઘરાજા છે તેઓ દાહોદમાં હાલ તો ધોધમાર બેટિંગ કરી હતી. ધોધમાર વરસાદ દાહોદમાં હાલ વરસી રહ્યો છે. મનીષ જૈન, ABP Asmita, Dahod.